આટલું જ થશે હે? મંચસ્થ ઉપસ્થિત માનનીય અજીતભાઈ, માનનીય શામતભાઈ, માનનીય ધાર્મિકભાઈ, સુરજભાઈ, શિવલાલભાઈ, રાહુલભાઈ, જીતુભાઈ, પ્રણવભાઈ, નરેન્દ્રભાઈ, દિનેશભાઈ, તેજસભાઈ અને સૌ આગેવાનો અને આપ સૌ ભારતનું ભાવિ. મિત્રો, આજે માફ કરજો થોડું મોડું થયું, પણ મોડું નથી થયું હતું હંમેશા. એક છાપ એવી પડી ગઈ કે નેતાઓ મોડા આવે, ખરેખર એવું નથી હોતું. એક તો રસ્તાઓ અને બીજા નંબરમાં કંઈક કારણો આવી જતા હોય, મુલાકાતો વચ્ચે આવી જતી હોય. પણ આજે જે વાત કરવી છે મારે, આજે તમે બધાને હું જોઈ રહ્યો હતો ત્યારે મને મારા વિદ્યાર્થી કાળ યાદ આવી ગયો. આપણા દેશમાં તમને આશ્ચર્ય થશે, હું અહીંયાથી પણ તમે બધાને ઊભા કરીને કોઈને પૂછીશ ને કે ચીફ ઓફિસરની શું કામગીરી છે, કલેક્ટરની પ્રાંતની શું કામગીરી છે, કોઈને ખબર નહીં. આ વાત સાચી છે? વાત સાચી છે? એ એટલા માટે સાહેબ કે વર્ષોથી આપણા એવા બની બેસેલા નેતાઓ જેને નક્કી કર્યું કે દેશને ગુલામ રાખવું હોય તો ક્યારે જાગૃતિ નહીં આવવા દેવાની, ક્યારે જાગૃત નહીં થવા દેવાની. અને તમે જુઓ કે જે નેતા હોય, સાંસદ હોય, એક એવું બનાવી દેવામાં આવે માહોલ કે એના જ દીકરાને ટિકિટ મળે, મંત્રીના જ દીકરાને ટિકિટ મળે, હારે બીજાને તો ગાભા સાફ કરવા માટે જ ઊભા ના આવે. આ વાત સાચી કહું છું? ગાભા મારવા. અને એનાથી મોટી વાત એ છે મિત્રો, આજે બધા લોકો એમ કહે કે ઈસુદાન ગઢવીનો ફોન જાય તો આ કામ થઈ જાય, આ કામ થઈ જાય, આ કામ થઈ જાય. ઈસુદાન ગઢવી આજે છે, કાલે નહીં હોય આ ધરતી ઉપર. આપણે આઝાદી યાદ કરો, આઝાદી એમને એમ નથી મળી. અને આપણે કમનસીબ એ છે સાહેબ, આપણા દેશના નાગરિકોની પણ, કે એમણે પોતાના કામમાંથી ક્યારે આજુબાજુ જોયું નથી. અને એનો કારણ એ છે સાહેબ, ડચો રાજ કરી ગયા, ફિરંગીઓ રાજ કરી ગયા, મુઘલો રાજ કરી ગયા, અંગ્રેજો રાજ કરી ગયા, વર્ષોથી આપણે ગુલામ જ રહ્યા છીએ. આજે 2025ની સાલ ચાલે છે, યાદ કરો 100 વર્ષ પહેલા 1925માં ગુલામ હતા આપણે. 1825માં યાદ કરો ગુલામ હતા, 1725માં યાદ કરો ગુલામ હતા આપણે. આપણે ક્યારેય આઝાદ રહ્યા જ નથી. શું કામ આઝાદ નથી રહ્યા ખબર છે? ભગતસિંહ થવો જોઈએ, પણ સામે વાળાના ઘરમાં, મારા ઘરમાં નહીં.
એક આ, અને બીજું એવી સિસ્ટમ બનાવી છે સાહેબ, શિક્ષણ વ્યવસ્થા. આજે તમે લોકો, હું તમારો વાત નથી કરતો, હું ગ્રેજ્યુએશન થયો ત્યાં સુધી મને ખબર નહોતી તાલુકા પંચાયતની ચૂંટણી શું કહેવાય, તાલુકા પંચાયત શું કહેવાય, રાજ્યસભા કઈ રીતે લડાય, કોઈને ખબર નથી. એ જ એના આગેવાનો 5-25, એના મળતિયાઓ, એના સગા સંબંધીઓ, ઈ જ લોકોને ખબર હોય ને ઈ જ બધા મલાઈ ઉલેચી કરે, ગ્રાન્ટો ખાઈ જાય, જમીનો મફતમાં લઈ લે, સરકારના જેટલા લાભ લેતા હોય લઈ લે. આ વાત હું સાચી કહું છું? જોરથી બોલો, સાચી કહું છું? તો મિત્રો, આજે આપણે અહીંયા ભેગા થયા છીએ, માનનીય અરવિંદ કેજરીવાલજી, Aam Adami Parti, અને અમે અહીંયા નક્કી કર્યું છે કે મારે ગુજરાતમાં 1 લાખ એવા યુવાનો તૈયાર કરવા છે. અને એવા 1 લાખ યુવાનો સાહેબ કે જેને ઇતિહાસ સુધી ખબર હોય, જેને દેશ પ્રત્યે ધગશ હોય, દેશ પ્રેમ પ્રત્યે ધગશ. દેશ પ્રેમ એટલે શું? માત્ર બે નારા લગાડવાથી દેશ પ્રેમ નથી હોતું સાહેબ. આપણા ઘરમાં વીજળી એમને પંખો ચાલતો હોય ને પંખો આપણે બંધ કરી દઈએ ને એ પણ દેશ પ્રેમ છે. આપણે કોઈ નોકરીએ લાગીએ અને કોઈ નોકરીમાં કોઈ ગરીબ આવ્યો હોય, વંચિત આવ્યો હોય, કોઈ માતા બેન આવી હોય, કોઈ અપંગ આવ્યો હોય, અને એ કલેક્ટર પોતે ઊભો થઈ અને એની કામગીરી કરી દે ને એનું નામ દેશપ્રેમ છે. દેશપ્રેમ નારા લગાડવાથી દેશપ્રેમ નથી. ભારત માતા કી જય કહેવાથી જો થતું હોય તો યુગો યુગો સુધી આપણે ગુલામ ના રહ્યા હોત. પણ એના પાછળનું કારણ શું છે? એના પાછળનું કારણ એ છે કે આપણે રાજનીતિમાં એન્ટર થવા નથી દેવામાં આવ્યા. શું કે રાજનીતિમાં ન અવાય, આ તો બંદી છે. તો તમે કેમ આવ્યા છો? બરોબર કે નહીં? રાજનીતિ તો ગંદી છે. હા, ગંદી છે. તમે કેમ આવ્યા છો? મલાઈ ખાવા? સાહેબ, યુપી બિહારમાં જુઓ તમે, આટલો મોટો દેશ છે પણ 40-50% લોકો વાકેફ છે કે પોલિટિક્સ શું કહેવાય. આપણે કોઈને ખબર નહીં હોય. કોર્પોરેશનની ચૂંટણીમાં કેટલા વોર્ડ આવે? આંગળી ઊંચી કરો જેને ખબર હોય. કરો આંગળી ઊંચી મિત્રો, કરો. છે ખબર છે કોઈને? ખબર પડવા જ નથી દીધી સાહેબ. અને એટલા માટે આ લુખા લફંગાઓ ભ્રષ્ટાચારીઓ રાજ કરે છે. એટલા માટે ઈસુદાન ગઢવીએ રાજનીતિમાં આવવું પડ્યું છે. એટલા માટે આ નવયુવાનોએ રાજનીતિમાં આવવું પડ્યું છે. રાજનીતિમાં આવો, રાજનીતિ શીખો, અને રાજનીતિમાં ગંદકી છે એમાં ગંદકી ઉતરી અને ગંદકી સાફ કરો, ત્યારે આગામી પેઢી અમેરિકા લંડન જવાનું નામ નહીં લે, નહીં તો ભાગી જશે બધા.
આજે બધાને અમેરિકા જવું છે, બધાને લંડન જવું છે. કેમ ભાઈ? 75 વર્ષની આઝાદી થઈ, આપણે અમેરિકા વાળા આપણી પાસે વિઝા કેમ ન માંગે? એવું કેમ ગુજરાત ન બનાવી શકીએ? એવું કેમ રાજ્ય ન બનાવી શકીએ કે જે યુકે વાળા લાઈન લગાવીને બેઠા હોય? કારણ કે ત્યાંના યુવાનોએ રાજનીતિમાં જાણ્યા છે. આપણે બે મસાલા ખાઈએ, ગપ્પા મારીએ, ઈસુદાનભાઈ વાત કરતા હોય તોય આપણે વાતો કરીએ. આનાથી રાજનીતિ ઉપર નહીં આવે. ઈસુદાનભાઈ આજે જે કદાચ ચિંતા કરે છે, ઈસુદાનભાઈ એકલાથી કશું નથી થવાનું. ચલો, ઈસુદાન ગઢવી અત્યારે પ્રદેશ અધ્યક્ષ, નક્કી કર્યું કે 1 લાખ યુવાનોને તક આપો, હજારો યુવાનોને તાલુકા જિલ્લામાં લડાવો, સામેથી ઉમેદવારી ફોર્મ મંગાવ્યા, નવી રાજનીતિ આપણે શરૂ કરી. પણ પછી યુવાનો જાગૃત ન હોય તો, એને જ ખબર ન હોય તો? મિત્રો, હું આપને કહેવા માંગુ છું કે તમે કદાચ ટકાવારી 80 ની જગ્યાએ 60 લાવજો, કોઈ વાંધો નથી, સમજજો. નવ નપાસ સાલાઓ ગૃહમંત્રીઓ બની જાય છે. તાળી પાડો, વાંધો નહીં. એનો વાંધો નથી કદાચ ટકાવારી ઓછી આવશે તો, એનો વાંધો નથી કદાચ તમે 2 દિવસ કોલેજે ન ગયા તો, એનો વાંધો નથી કે કદાચ તમને સરકારી નોકરી મળી કે ન મળી. સાહેબ, સરકારી નોકરીઓમાં કઈ રાખ્યું નથી. માત્ર પેપર મેરેજ. તમારે સમજવાની જરૂર એ છે કે એક તો સરકારી વ્યવસ્થા તંત્ર કામ કેમ કરે છે. આજે ઈસુદાન ગઢવીની ખબર છે કે હોસ્પિટલમાં કઈ રીતે ભરતી થાય, હોસ્પિટલમાં શું કામગીરી થાય, પોલીસની શું કામગીરી હોય, પોલીસ કઈ રીતે મેમો આપી શકે, પોલીસ ક્યારે ધરપકડ કરી શકે, પોલીસ ક્યારે ધરપકડ ન કરી શકે, પોલીસ ક્યારે રિમાન્ડ લઈ શકે, આ બધી વસ્તુ મને જાણ છે. ને એટલા માટે મારી સામે ગુજરાતમાં કોઈ આંગળી નથી ચીંધતું. પણ ઈસુદાનથી એકથી નહીં થાય, ઘરે ઘરે ઈસુદાનની જેમ તૈયાર થવા જોઈએ. તમારે તમારી જવાબદારી ઉપાડવી પડશે. આ વ્યવસ્થા બદલવા માટે નીકળ્યા છે. હમણાં ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને યાદ કર્યા હતા બધા. એમણે શું નક્કી કર્યું? એમણે એ જ નક્કી કર્યું હતું કે જનતામાં જાગૃતતા લાવો. અંગ્રેજો હતા તો ફાંસીએ લટકાવી દીધા. એટલી તાકાત આપણામાં છે આજે કે તમે જાગૃત થશો, કોઈના બાપની તાકાત નથી. ચટાનની જેમ અમે તમારી પાછળ ઊભા હશું. કોઈ નથી. કોઈ દુશ્મન હોય આવે અમારી સામે. એમને એમ રાજનીતિમાં નથી આવ્યા, ઘાસ કાપવા માટે તમામ તૈયારીઓ સાથે આવ્યા છે. એ જેલમાં કેમ ના ગઈ અમને ખબર છે, જેલમાંથી કેમ બહાર નીકળવું એ ખબર છે.
તમે રાજનીતિમાં આવો, ખાવાથી ને ચકરું મારવાથી ને પેલા ભાજપના નેતાઓ, આપણા જ્ઞાતિના આગેવાનો, તમે જોજો, ફોર્મ ભરો ને ઉમેદવારીનો એટલે જ્ઞાતિનો આગેવાન આવશે ભાજપનો, બેટા તારાથી નો ભરાય. હા, તારાથી ભરાય, અમારાથી નો ભરાય. જોજો તમે અખતરો કરજો. એમ કે છે બેટા તારાથી નો ભરાય, આપણે એમ કે નહીં નહીં કાકા ફોર્મ તો ભરવું જ. એટલે હું કહેશે ખબર, જ્ઞાતિનો આગેવાનો ને એને ફોન કરશે કે આપણો સુરજ છે ને એ સમજતો નથી હો, ફોર્મ ભરવા નીકળ્યો તાલુકામાં, જિલ્લામાં, કોર્પોરેશનમાં. એટલે સુરજને મનાવવા ઢગલા બંધ આવશે. મામો આવી જશે, ક્યારે હારો યાદ ન કરે મામો આવી જાય, કાકો આવી જાય, નાના નાની આવી જાય, જ્ઞાતિનો આગેવાન આવી જાય, ધર્મના આગેવાન આવી જાય. અરે મિત્રો, આપણે તો ભણવાનું કામ કરાય, નોકરી કરાય, વેપાર કરાય, રાજનીતિ નો કરાય. હા સાહેબ, રાજકોટનું કેટલું બજેટ છે? 3318 કરોડ રૂપિયા રાજકોટનું બજેટ છે. અમદાવાદનું બજેટ છે 14,000 કરોડનું, સુરતનું બજેટ છે 10,000 કરોડનું, ગુજરાતનું બજેટ છે 4 લાખ કરોડનું, ભારતનું બજેટ છે 45 લાખ કરોડનું. હું કહેવા એ માંગુ છું કે આ બધી મલાઈઓ ખાવા માટે એ લોકો ગોઠવાના છે. આપણે મલાઈ ખાઈએ નહીં અને ખાવા ન દઈએ ને તો આ જ રાજ્ય 5 વર્ષમાં સિંગાપુર બનતા કોઈ અટકાવી ન શકે. એના માટે તમારે જાગૃત થવું પડશે, તમારે ઘરે ઘરે જાગૃત થવું પડશે, તમારા મમ્મી પપ્પાને સમજાવવા પડશે, તમારે કહેવા પડશે. આ લોકો એમ કહેતા હતા કે અને ઈ દીકરીના સરઘસ કાઢવામાં આવે, શું થયું? છે અને કોઈને ખબર નથી, જુસ્સામાં લેવડાવવામાં આવે. આ વ્યવસ્થા બદલવી પડશે. ખોટો ઈસુદાન ગઢવી હોય તો એને રોકવો પડશે આપણે. સાહેબ, હું તમને એક લાફો મારું અને તમે મને કાંઈ ન કહો એટલે મને એમ થાય કે બે લાફા ચીકવાના, બે લાફા મારું તમે મને કાંઈ ન કહો, ત્રીજો લાફો ચીકવાનો છે. આજે નવયુવાનોના હાથમાં દેશનું ભાવિ, તમે દેશના ભાવિ છો સાહેબ. જો તમે મસાલા ખાતા રહ્યા તો કોઈ કૌભાંડીઓ 70 વર્ષનો ડોહો, આપણે એમ નથી કહેતા, ભગવાનનું ખરેખર ભજન કરવાનું હોય, હારાઓ 75 વર્ષે મોકો માંગે, બોલો અમને હજી એક મોકો આપો બાપ, હવે તો મારા કર, બીજાનો વારો આવે કે ન આવે? 58 વર્ષે સરકારી કર્મચારીઓને આપણે રિટાયર કરી દઈએ છીએ અને આ લોકો 70-70 વર્ષે મારે મુખ્યમંત્રી બનવું, મારે પ્રધાન, એટલે હલી હું નીકળ્યા છો. આજે હું 42 વર્ષનો છું, હું અત્યારે દોડી શકું છું, 62 વર્ષે દોડી શકીશ? અત્યારે તમે જે દોડી શકો છો હું નથી દોડી શકવાનો. સાહેબ, નવયુવાનોનો દેશ છે આપણો ભારતનો, સૌથી વધુ નવયુવાન આપણા ભારત દેશમાં છે અને નવયુવાનો જો ક્રાંતિ કરી શકે તો આ ભારત ચીન અમેરિકાને પાછળ રાખી શકે એવી સ્થિતિમાં છે.
પણ ચિંતા, કોલેજમાં આપણે બાઈકો ઉપર ઊંધા લટકતા બેઠા હોય મસાલા, અને આ ઈચ્છા છે મસાલો ખાતો રહેવો જોઈએ. મસાલો ખાય, કામ કરતો ન હોય, એટલે શું થાય? કુંવારો રહીએ. એટલે 3 વર્ષ તો છોકરી જોવામાં જ જાય. ગામે ગામ, મારે ન કહેવું જોઈએ, એક શબ્દ મારે બોલવું પડે, ગામે ગામ વાંઢાઓની સંખ્યા ભાજપના કારણે વધી છે. અને આ વાંઢાઓનું સંગઠન બનાવવામાં આવે તો પડી જાય. કઈ રીતે સમજો, તમને તાર્કિક એમને વાત નહીં કરે. તમે કલ્પના કરો કે તમારે ખેતી અત્યારે એવી વ્યવસ્થા લાવી, ખેતીમાં તો કમાઈ શકે એમ નથી, એટલે બાપ એક દીકરાને ભણવા રાજકોટ મોકલે. રાજકોટ મોકલે એટલે એ દીકરો બિચારો કોલેજ ને હોસ્ટેલ, કોલેજ ને હોસ્ટેલમાંથી બહાર આવે જ નહીં. પછી એની ઓળખાણ ન હોય, તૈયારીઓ કોક પૂછે સામતભાઈ જોડે, સામતભાઈ એમ કે ભાઈ તૈયારી કરે સરકારની, સરકારી કર્મચારીની તૈયારીઓ કરે, પેપર દેવા જાય. પછી મમ્મી કે ભાઈ બેટા દીકરા દીકરી અહીંયા જોવા જવાનું છે, તો હા મમ્મી આવું. એ દીકરી જોવા જાય, મમ્મી પપ્પા પરિવાર સાથે દીકરી જોવા જાય, એટલે દીકરીની મમ્મી હોય ને એ પૂછે દીકરો શું કરે છે? એટલે ઈ એમ કે મારો દીકરો સરકારી અધિકારીની અથવા સરકારી ભરતીની તૈયારી કરે છે. દીકરીની મમ્મી રસોડામાં જાય એટલે ઈશારો કરે એટલે દીકરીના પપ્પા એ પાછળ જાય, એ પાછળ બે જાય. સાંભળજો, બરોબર સાંભળજો, આ ખોટું હોય મને કહેજો તમે. આ માતા બહેનો બેઠી છે, એ દીકરીની મમ્મી અને પપ્પા પાછળ રસોડામાં જાય એટલે શું થાય? આ દીકરો તૈયારી કરે છે, ભાજપનું રાજ, પેપર ફૂટી જાય, આ ક્યારેય સરકારી નોકરી મેળવશે નહીં. સાચી વાત છે કે નથી? હવે તમે વિચાર કરો એટલે બહાર આવીને એમ કે હમણાં અમારે દીકરી દેવાનો વિચાર નથી. હવે બિચારો કુંવારો રહ્યો, એ કુંવારો રે ને એ ફોર્મ ભરે, સરકારી ફોર્મ ભર્યું હોય એ ફોર્મ નો ડેટા ભાજપ વાળા પાછા લઈ લે. ભાજપ વાળા લે ભાઈ તલાટીમાં 15 લાખ ફોર્મ ભરાણા એટલે તલાટીના 15 લાખ ફોર્મ નો સંપર્ક કરે અને એને પાછો પેજ પ્રમુખ બનાવે. હાલત જુઓ સાહેબ, જેના કારણે વાત આવી અને એનો પાછો પ્રચાર કરે બિચારા. આ સ્થિતિ પેદા કરી છે ભાજપ. અને આનાથી મોટી વાત મિત્રો, તલાટીમાં તમે 15 લાખ ને 25